નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 19 સપ્ટેમ્બર 2025ને વાર શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4400 રૂપિયા નોંધાઈ રહ્યા છે. ગઈકાલ કરતાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ 4500 આસપાસ બજાર આજે પણ જોવા મળી રહી છે. બાકી અન્ય જણસીના ભાવમાં પણ આજે સ્થિરતા નોંધાઈ રહી છે. બાકી જીરુમાં કોઈ મોટી તેજીની સંભાવના નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈએ તો જીરું 2700થી 4400 રૂપિયા, વરિયાળી 900થી 3050 રૂપિયા, ઈસબગુલ 1825થી 2584 રૂપિયા, રાયડો 1251થી 1328 રૂપિયા, તલ સફેદ 1772થી 2047 રૂપિયા, મેથી 975થી 975 રૂપિયા, સુવા 1300થી 1552 રૂપિયા અને અજમો 1045થી 2661 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.